ભાવનગર જિલ્લા પંચાયતની સામાન્ય સભાની બજેટ બેઠક પ્રમુખ રૈયાબેન મુળજીભાઈ મિયાણી તથા ઉપપ્રમુખ વિક્રમભાઈ ડાભીના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં 7 જેટલા એજન્ડાના અંગે ચર્ચા વિચારણા કરી નિર્ણય કરવામાં આવ્યો હતો. જેમાં આ બેઠકમાં વર્ષ 2025-26 અંદાજપત્ર તથા વર્ષ 2024-25નું અંદાજપત્ર મંજૂર કરવા અંગે ચર્ચા વિચારણા કરી રૂપિયા 1163.20 કરોડની સામે રૂપિયા 1197.60 કરોડના ખર્ચની જોગવાઈ કરી વર્ષના અંતે 465.58 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. સ્ટેમ્પ ડ્યુટી ગ્રાન્ટમાંથી જિલ્લા પંચાયત વિસ્તારમાં વિકાસના કામો માટે સભ્ય દીઠ રૂપિયા 5 લાખ ખર્ચ કરવા માટે, જંગલ કટિંગ માટે સદસ્ય દીઠ રૂપિયા 1 લાખ ખર્ચ કરવા માટે અને બાંધકામ ક્ષેત્રે રૂપિયા 221.20 લાખ, પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે કુલ રૂપિયા 108.80 લાખ, આરોગ્ય ક્ષેત્રે 6.20 લાખ તથા સમાજ કલ્યાણ ક્ષેત્રે 8.50 લાખની જોગવાઈ કરવામાં આવી. તેમજ જિલ્લાની ગ્રામ્ય પ્રજા પર વધારાના કોઈપણ જાતના નવા કરવેરા નાખવામાં આવ્યા નથી.
5/1/2024ની સામાન્ય સભાની બેઠકથી મળેલ જુદી જુદી સમિતિઓની બેઠકની કાર્યવાહી નોંધને બહાલી આપવા બાબત. બચતમાં રહેલ રકમનું આયોજન તથા 2025-26ની ટાઈડ અનટાઈડ ગ્રાન્ટની જિલ્લા આયોજન સમિતિ કાર્યસૂચિ. મુદ્દા નંબર 6, જિલ્લા પંચાયતના ભાવનગરનું સામાન્ય અંદાજપત્ર સ્વભંડોળ સરકારી દેવા વિભાગ વર્ષ 2025.
જિલ્લા પંચાયત ભાવનગર સામાન્ય અંદાજપત્ર સ્વભંડોળ સરકારી દેવા વિભાગનું વર્ષ 2025.
કૃષ્ણકુમારસિંહજીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે જે અંદાજપત્રમાં 23-24ની અંદર ખર્ચ કરવામાં આવ્યો છે, તેમાં સુધારેલા અંદાજપત્રમાં એટલે કે 24-25.
માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી, તો જિલ્લા પંચાયતના સભ્યોશ્રી અને અધિકારીશ્રીઓનું આ મિટિંગમાં.